વીજળીના ચમકારા જેવું આ જીવન ક્યારે ઓલઈ જાય, ક્યારે અંધારું થઈ જાય એનું કશું નક્કી નહીં. બળદેવ, સંસાર એ સ્વર્ગ બની જાય. કેવો બની જાય? અને સંસાર સ્વર્ગ ક્યારે બને? સંતોના સંગમાં બને. અત્યારે તમે જે બેઠા છો એ સ્વર્ગમાં બેઠા છો. છે કોઈ જાતની ચિંતા? અને ઘેર ઊંઘી જાય ચેવાય સપનો જોતા, ચોય જવાનું વિચારતા શું કરતા? હે, અહીં છે કોઈ જાતની માથા? આ સ્વર્ગ ઓનાથી વિશેષ સ્વર્ગ લાવવાનું ચોય. ઇન્દ્રનો ઇન્દ્ર રાજા કહેવાય. આ ઇન્દ્ર રાજાને બીક છે કે મારું શાસન, મારું રાજ કોક લઈ લે છે. એટલે જો હોય તો ચડાઈ કરે, નહીં મેર આવતો તા પછી શંકર ને બ્રહ્માજીને બોલાવે, પછી વિષ્ણુ નો સહકાર લે છે. ઇન્દ્ર રાજા એટલે ઇન્દ્રિયો ઉપર રાજ જે કરે એનું નામ ઇન્દ્રનો રાજા કહેવાય. આપણે અહીંયા આગળ માથાકૂટ થઈ છે, ઇન્દ્રિય ઉપર રાજ નહીં ચાલતું એટલે ઇન્દ્રિયો એના ઉપર રાજ કરે છે, એટલે ઇન્દ્રિયોનો ગુલામ કહેવાય. હે, 52 પત્તાના ખેલની અંદર એક ગુલામ આવે. ગુલામ આવે કે ના આવે? આના 52 પત્તાનો ખેલ છે. 52 પત્તાનો ખેલ એ તમારી બધી ઇન્દ્રિયો, પ્રકૃતિઓ, બધા દેવતાઓ બધા ભેગા કરો તાર 52 થાય. અને એનીમાં પાછો 52 પત્તામાં એક જોકર હોય અને એ જોક ખૂટતો હોય તો આગળ મૂકો એટલે તમારી બાજી પૂરી કરી આલે. કરી આલે કે ના કરી આલે? એ જોકર એ જ તમે, એ જોકર એ જ તમે જાવ એટલે બાજી પૂરી થઈ જાય, સપનું પૂરું થઈ જાય. 52 પત્તાના ખેલ જેવું આ જીવન છે. 52 તત્વો જેને કયા છે, જેના ઉપર ઇન્દ્ર રાજાનું શાસન ચાલે છે.
એના ઉપર ઇન્દ્ર રાજાનું શાસન ચાલે. તમારી પાસે બે એકા હોય ને પેલામની કન ત્રણ બાદશાહ હોય ને જો તમારી કન જોકર આવી જાય, ત્રણ બાદશાહ ફેલ જાય, અને ત્રણ બાદશાહ હોય ને બે એકા હોય તમારા કોમમાં ના આવે. આવે એમ બાજી રમતો જો આવડી જાય, તમારી પાસે બાજી. આજે તમારે બાજી હારવી કે જીતવી એ તમારા હાથની બાજી. જુગાર રમવા વાળાને મેં જોયા, હલકી બાજી હોય, હલકી બાજી, પણ એ બાજી ઉપર વજન મેલે. પ્રતાપ શું મેલે? હલકી બાજી રમવા વાળા કન ભારે હોય ભારે, પણ મૂડી હોવી જોઈએ ને મેલવાની, મેલ દેવા પડે બાદશાહ. મેડીઓ લઈ જાય, મેડીઓ પ્રતાપ કે ના લઈ જાય? આજે તમારા બધાની પાસે મૂડી છે અને શંકરભાઈ પાસે મૂડી નથી. તમારી પાસે અત્યારે મૂડી છે. કઈ મૂડી? શ્વાસ રૂપી મૂડી. શરીર તો એવું ને એવું જ હોય છે ને, કઈ શરીરનો એક દાગીનો જતો રહે કે કશું આગુ પાછું થાય છે? શું આગુ પાછું કયું? શ્વાસ થાય છે, થાય છે ને? હા. અને શ્વાસ જો વિશ્વાસ હોય, શ્વાસ જો વિશ્વાસ હોય તો તમારો કોમ થાય. શ્વાસ કરો પણ એમાં પાછો વિશ્વાસ હોવો જોઈએ. અત્યારે ઓનીમાં શ્વાસ છે, શું છે? શ્વાસ, પણ વિશ્વાસ નહીં. શું નહીં? શ્વાસ બધાની પાસે છે, પણ નહીં કહેતા ભાઈ જો વિશ્વાસ રાખશો તો કોમ થશે. એ વિશ્વાસ એ કયો? એ બાજી તમારા હાથમાં છે. આ મૂડી છે, આ મૂડી તમારે કઈ વાપરવી? ઘણા ખરા આ મૂડી ખાધા પીધા વાપરી. આખો દાડો ખા ખા કરવું, પછી ઊંઘી જવું, પાછું ઉઠવું, પછી ખા ખા કરવું, પાછું ઊંઘી જવું. આ ધંધા ચાલે, ખાવા પીવામાં શ્વાસ વપરાય છે, વપરાય છે. ઘણા ખરા એ ધંધામાં શ્વાસ વાપર્યો. આ શ્વાસ એમાં વપરાય છે? ધંધામાં. ઘણા ખરા તો પાડોશી જોડે ડાબા ડોરા કાઢ્યામાં જ શ્વાસ વાપર્યો. લો, એ ઉઠે તારી કાતરિયો ખાય લે.
અને કૂતરી ઉપર નાખીને બોલશે, કૂતરી ઉપર નાખી, આ અહીં જંપતી નહીં, આ નાશ નાશ કરે. પણ કોને કહેતા હોય પાછા, હવે તો આપણને શી ખબર પડે. અને લાગે વરખતું હોય ને એવા પકડી લે, અને ના લાગે વરખતું એવા હોમે કે હવે કૂતરી શું કેવું મિલે ચાલો કે, પણ કે ના અહીં વગર નહીં જમતી, આપા ને આપા તાચી. પણ એ મંત્ર બોલે ને એના ઉપર તો ખબર પડે કે આ પેલો નહીં કેતો, એ પડે કે ના પડે. એટલે ઘણા ખરાએ શ્વાસ વાપર્યા, પણ કાતરિયા ખાવામાં વાપર્યા, ઘણા ખરાએ મારી તારી કર્યામાં વાપર્યા, ઘણા ખરાએ બેહણામાં વાપર્યા, ઘણા ખરાએ પૈસા કમાવામાં વાપર્યા. અનેક રીતે આ શ્વાસ વપરાય છે. અને એ જ શ્વાસને કહ્યું છે, તારી એક એક પલ જાય લાખની. સાચું કે છે, તું તો માળા રે જપી લે મારા રામની. કઈ માળા? તારી એક એક પલ, કેટલી? એક પલ. આ આંખ આમ કરીને મેચે આમ પાછી ખુલે ને એટલે એક પલ થઈ જાય. ભૈલાલ, આ તમારી એક એક પલ, આ છાતીના જે ધબકારા ધબક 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 જે થાય છે ને, એ છાતીના ધબકારા જો નિયમિત ના ચાલે ને તો ગયા સમજી લો. વધાર ચાલી જાય તોય ઉપાધિ, અને ઓછા ચાલે તોય ઉપાધિ. તારી એક એક પલ જાય લાખની, માળા જપી લે મારા રામની. કેટલાની જાય છે? એ તો તેદાર લાખની હતી. ચેદાર કહ્યું, ચેદાર લાખ એ તો બહુ હતા, આજે તો કરોડોની જાય છે. જાય કે ના જાય? ડોક્ટર પાસે તમે જાઓ ને ડોક્ટરને તમે કહો ગમે તેટલા પૈસા થાયની ચિંતા ના કરશો, પણ મારા બાપને બચાવી લો. ડોક્ટર ચેદાર નાડી ઝાલીને કહેશે આજે પૈસા કોમમાં આવવાના નથી, આજે પૈસા કોમમાં આવવાના નથી, કર્મનો સંગાથી રોણા મારું કોઈ નથી, કર્મનો સંગાથી રોણા મારું કોઈ નથી. હા, આ કર્મ એ કેવું છે, ધણી કર્મ કરે ધણીઓની મળે એવું નહીં, ધણીઓની કર્મ કરે ધણીને મળે એવું નહીં. હા, ભૌતિક મિલકતમાં ધણી જેટલું કમાય એની મય બધોય ભાગ ધણિયાણીનો ખરો, પણ ધર્મની અંદર નહીં.
હા, ધણી ભજનમાં આવે, ધણી ભજન ગાય, ધણી ભજન હોભરે, ધણી ભજન રાખે, ધણી ભજન કરે અને ધણીઓની જો સહકાર ના લે તો એમને ભાગ ના મળે. એવું સમજી લેજો. તમે વાત્યાગ કરવા બેઠા હોય, ભલે આમ લોટો ના ચાલે, પણ હાથ તો અડારે કે ના અડારે? હે, ભલે પેલો કળશ ના પકડે ભાઈ પ્રતાપ, પણ હાથ તો અડારે કે ના અડારે? તારે આ તો હાથે ના અડારે. પછી કે મારો ભાગ, મારો ભાગ શેનો? કર્મનો સંગાથી રોણા મારું કોઈ. હે, એક રે ગાયોના દો દો વાછડા, બેના જુદા જુદા લખ્યા લેખ. બધાના લેખ જુદા લખ્યા. અને એટલે કહ્યું છે, જેસી કરણી વેસી ભરણી, જેવું કરો એવું જ તમે ભરો. હે, થાય કે ના થાય? આગળના ઇતિહાસ તમે તપાસો, રાજા મહારાજાઓ આપણને કશું શીખવાડીને ગયા. હે, આગળના સંતો પણ આપણને સાચો માર્ગ બતાવીને ગયા અને સંતોએ આપણને સાચી દિશા બતાવી. જેને સાચી દિશા બતાવી એને નાતબાર મૂક્યા અને જેમને જૂઠા માર્ગ બતાયા એમને ગરમ ગાલ્યા. ગાલ્યા ને? જેમને સાચા રસ્તા બતાયા એમની નિંદા કરી, કરી કે ના કરી? એમની નિંદા કરી. અને જેમને જૂઠા રસ્તા બતાયા એમની પૂજા થઈ, આરતીઓ ઉતારી, એમની બધી ચાહો જલાલી થઈ, થઈ કે ના થઈ? હા, આ જગત એ જૂઠું છે. કેવું છે? જૂઠું છે. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ. આ જગત જે કરે છે બધું જૂઠું કરે છે. પણ એટલું લખી રાખજો, જૂઠો રૂપિયો કહે ના ચાલે, ભલે ગમે તેવી પાડો છાપ. જૂઠો રૂપિયો કહે ના. હા, ચોમ ચટકારા મારતો દેખાય ખરો થોડો ઘણા દાડા, પણ કઈ ચાલે ના ચાલે. એટલે સાચો રૂપિયો તાર કહે ખોવાય નહીં, એટલું લખી રાખે. જૂઠા ખોવાઈ જાય પણ સાચો કોદાર ના ખોવાય. ગમે તાળી એક દાડી એની કિંમત થાય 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 ને થાય.
થાય કે ના થાય? હા, અમારે બાજુ આપણે બોરસદ આવ્યું, બોરસદ, અને બોરસદની અંદર સૂર્યનારાયણનું મંદિર છે, જો કોઈ જોયું હોય તો. આ સૂર્યનારાયણના મંદિરની અંદર હવારમાં ઉઠે ત્યારથી લોકો મય પગે લાગવા જાય છે, મય હાથ જોડીને ઉભા રહે છે અને કશુંક માગે છે. હવે ધ્યાન રાખજો, નજર આપા રાખજો, એ જે મંદિરમાં મય પેઠો છે સૂર્યનારાયણના દર્શન કરવા, એની હોમે અસલ ઉગેલો છે, પણ તો માથું નહીં નમાવે. આવી એ અસલ છે અને એ પેલું એનું પ્રતિબિંબ. બોલો, અમને શું કહેવાય? ખરું? આ વિચારવા જેવું છે. આ તો એક દાખલો આલ્યો હતો, આ તો એક દાખલો આલ્યો હતો. તમે ચાર ધામની જાત્રા કરવા જાઓ, તમામ સ્થળો એ બધા ફરી વરો, પણ ત્યાં જે છે એ શું છે? તઈ બધે પ્રદર્શન છે. જે થઈ ગયું એનું પ્રદર્શન છે, જે થઈ ગયું એનું. અમરનાથ જો કોઈ ગયા હોય તો અમરનાથ તઈ શું થાય છે? બરફનું ગચ્ચું બરફમાંથી બને છે, બને છે ને? બરફમાંથી એ ધીરે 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 રીતસર બને છે પાછું, ખોટું નહીં, હા, કઈ બનાવટી નહીં, બને જ છે. પણ એનું નામ શું? અમરનાથ. અમરનાથ એટલે ક્યારે મરે નહીં એવું. હવે બને છે ને પછી થોડા દાડા પછી પાછું બગડી જાય છે, હવે વાગરી જાય છે. હવે બને ને વાગરી જાય એને શું કહેવાય? હે સારું, બધા દર્શન કરવા જાય છે અમરનાથ, તે તું આગળ સોના ઉપર બેસે છે, નહીં હેડાતું એ. આવા ગધાડા ઉપર બેહવા જાય એમને ડાયા કેવા મૂર્ખા કેવા? હું એમ કહું, ફર્સ્ટ ક્લાસ પલંગ ઘેર આલ્યા છે, ફર્સ્ટ ક્લાસ ખુરશીઓ લાયા છે, પણ નહીં બેસતા ના તો ગધાડા ઉપર બેહવા જાય છે. હવે એનું કલ્યાણ કરવા હાતું પેલા ગધાડાને પાછા તકલીફ આલે. એવું કહેવાય છે 12 મહિને તેટલાય મરી જાય છે. પેલા મહાપુરુષ ઢહેડી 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 હેડા, પેલા થાચી જાય છે, ગધાડા નહીં હેડતા તોય પેલો ઉપર બેઠેલો હેઠે ઉતરતો નહીં. ભાઈલાલભાઈ, આ વિચારવા જેવું છે. જતા હોય જજો, આપણી ના નથી, પણ સંતોનું કેવું એમ છે, આપ મુવા વગર સ્વર્ગે જવાતું નથી.